જય સ્વામિનારાયણ. એક પટેલનો દીકરો નામ નાથો, તે મહારાજની સેવામાં રહેતો અને દાડી દાડી મહારાજને પૂછતો કે તમે ભગવાન છો? ત્યારે મહારાજ કહે કે અમે તો ભગવાન નથી. પછી કોક દાડે મહારાજને બહાર ગામ જવાનું હતું, તેથી એ દીકરાને ભેળો લીધો. માર્ગમાં એક તળાવ આવ્યું, ત્યાં પાળ ઉપર મહારાજ બેઠા અને દીકરાને કહ્યું કે ઘોડો પાયો. તે તળાવમાં એક ખાડો હશે, તે ઘોડો અને છોકરો બંને પાણીમાં પડ્યા. ત્યારે મહારાજે એ તળાવની પાળે બેઠા ત્યાંથી લાંબો હાથ કરીને ઘોડા અને છોકરાને બંનેને બહાર કાઢ્યા. એ છોકરો બધું એની આંખથી જોતો હતો. પછી એ છોકરે વળી મહારાજને પૂછ્યું કે તમે ભગવાન છો? ત્યારે મહારાજ કહે અમે તો ભગવાન નથી. પછી ઘોડાની સરક લઈ અને મહારાજને ફરી વળ્યો, એમ બોલ્યો કે તમે મને બહાર કાઢ્યો એ બધું મેં જોયું છે, માટે સાચું બોલો, તમે ભગવાન છો? તેમ મહારાજ હસીને બોલ્યા કે અમે ભગવાન છીએ, અમને મારતો નહીં હો.